મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાગ્યા છે એક્ઝેક્ટ 12, 12 ને 1 મિનિટ થઈને, એટલે ગુડ આફ્ટરનૂન ના કહેવાય.
બરાબર.
તો આપણે જઈ રહ્યા છે બહાર, મારે કહેવાનું નહીં.
ધોરાપુરા.
અને ના તો વગર ગોબરી રે વિડીયો શૂટ કરે, વિડીયો બનાવીએ, મતલબ ઉતારીએ છીએ. તો ચલો, આગળની કાર્યવાહી આજની શું થશે તમને બધી પ્રોસેસ બતાવતો મળીએ, બાય.
ઓકે. જો, આમાં માનવને ચપ્પલ પહેરવા છે.
કાયરા જોડે જવું છે.
ચાલો, તો આ બંને જઈ રહ્યા છે, મને મૂકીને જઈ રહ્યા છે.
મામાને ઘરે.
ચાલો, તો આપણે કામકાજ બાકી છે કરી લઈએ.
ધંધે લાગે, ધંધે.
ચાલો.
Bye bye.
Bye bye. Good afternoon. તો ગુડ આફ્ટરનૂન થઈ ગઈ છે અને મેં હમણાં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. મોર્નિંગ અંજને કરી લીધું હતું, તો ઘરનું કામકાજ બાકી હતું. એટલે મને છે ને બધું કામ પતાવું પછી જ ફ્રેશ થવાનું ગમે, નહીં તો પછી કપડાને એમ ભીના થઈ જાય ને ગમતું નથી. એટલે એ બધું કામ પતાવી લીધું છે, ફ્રેશ થઈ ગયા છે, નહીં તો રેડી પણ થઈ ગઈ છું અને જમી લીધું છે. હવે જઈ રહી છું સીધા મમ્મીના ઘરે, તો મળીએ ત્યાં તમને.
ચલો, અમારા ઇન્ફ્લુએન્સર છે એ આજે ખરીદી કરીને આવી ગયા છે. ખરીદી બહુ મોટી કરી છે.
માનવ માટે.
માનવ માટે સોનાની બુટ્ટી, આ બુટ્ટી જ કહેવાય ને એના માટે તો આ લીધી છે. અને આ અમારા સોનુભાઈ માટે ચાંદી, આ સોનુ માટે ચાંદી લાવે.
સોનુ માટે ચાંદી.
આ સોનું જે હુઈ જાય ને એમના માટે. લો ભાઈ, તમારી ચેન. હજી બીજા એક કામથી ગયેલા સાયકલ જોવા માટે, મળી નહીં. પપ્પાને ગમી હતી પણ રાગ આવ્યો નહીં.
પડશે.
હા, બરોબર. એટલે બીજો હજુ પ્લાન છે. વાંધો નહીં, વાંધો નહીં. આ મસ્ત થઈ ગઈ. વાંધો નહીં, અમે તો આજે અમારો છોતરા કાઢીશું, બીજું શું. આ મસ્ત થઈ ગઈ છે. લો ભાઈ, પકડો.
મને આવી
ઘેર આવી જઈશું ને બા. ચલો ભાઈ, ઘેર આવી ગયા છીએ. હવે ચા નાસ્તો कर લઈએ. घर पे बैठे बैठे चाय नाश्ता कर लिया. प्रिया है उसके घर पे, हम बैठे हमारे घर पे. देख लो हमारा मानव भाई क्या कर रहा है. માનવ, શું કરું છું તું? તો પણ એવું ખવાય? આખું તગારું લઈને બેહવાનું બેટા? હે, આખું તગારું લઈને બેહવાનું ખાવા? થોડું થોડું ખા.
થોડું જ ખાઉં છું કે થોડુંક જ આવે છે કે.
હા, આ જો તો ખાય હોય, ખાય તો જો ભાઈ, ધીમે ખા. સારું હેડો, ખાઈ લો શાંતિથી. હા, ચા નાસ્તો કરી લીધો હતો. એના પછી પ્રિયા ગઈ એના ઘેર અને અત્યારે આપણા મમ્મીએ બનાવ્યા છે મસ્ત મસ્ત ઢોકળા, નહીં, લાઈવ ઢોકળા. હા.
ખીરું બનાવ્યું છે.
હા.
થાળીમાં મૂક્યું છે.
ઓકે.
પછી
હા, અને એની ઉપર પાછું બીજું ખીરું. ઓકે, એટલે સેન્ડવિચ તમે બનાવ્યું એવું કોને, સેન્ડવિચ ઢોકળા. બરાબર. કંઈક નવી વેરાયટી ખોલાવી છે મમ્મી, નહીં?
નવી નહીં પણ તમે બધા આયા તે.
તો હાસ તો હવે કાલ તો પાછું પાછું જવાનું. અરે અહીંયા આવીને દિવસો પતી જાય ને ખબર નહીં પડતી. પરમ દિવસે રાત્રે આયા.
પછી તૈયાર થાય.
હા, એટલે અમે તમને બતાવીએ. આ ખીરું છે.
બરોબર.
આ ખીરું કહેવાય વ્હાઈટ કલરનું.
વ્હાઈટ કલર.
પેલી ચટણી બનાવીએ ગ્રીન કલરની.
ગ્રીન કલરની. ધાણા, આદુ, મરચાં, લસણ.
સારું.
લસણ નહીં નાખે.
ઓકે.
આમાં લસણ નહીં.
ઓકે.
સિંગદાણા,
શિંગદાણા. વાંધો નહીં, બને એટલે આપણે બતાવીએ અમને.
ફુદીનો, લીલા ધાણા.
બરોબર. હા.
એ ચટણી બનાવી દીધી.
બરાબર.
આ ખીરું તૈયાર કર્યું. ખીરું થોડું ઠીક થાય પછી આ ચટણી ઉપર પાથરી પછી ફરીથી બીજું ખીરું, પછી તૈયાર થઈ જાય એટલે બરાબર.
ઠીક થાય પછી બીજું ખીરું, એટલે સેન્ડવિચ થઈ ગઈ આપણું. બરાબર. ઓ મમ્મીએ મસ્ત જોરદાર જબરજસ્ત બનાવી દીધા છે ઢોકળા ગાર્નિશિંગ સાથે. મને બહુ ભૂખ લાગી ગઈ, મેં જે વચ્ચે કાચી માર લીધી છે, એટલે આપણે ખાઈ ગયા છીએ એટલા ટુકડા. ચલો, જોરદાર બનાવી દીધા છે. Thank you. મમ્મીને ચાલે છે ફોન. ચલો ભાઈ, ખાઈ લઈએ આપણે.
અહીંયા આપણે કરી રહ્યા છીએ પૂરી. અહીંયા આપણે ગ્લાસ મૂકીને પૂરી કરીશું. તો ચાલો પૂરી બનાવી લઈએ. પટી ગયું કોકો. હા કરો, ચલો રાધે રાધે કરો, રાધે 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 કરો, રાધે રાધે કરો, કરો રાધે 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 દીકો, જય જય કરો, જય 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 જય. ઊંઘી આવે છે, ઊંઘી બેટા. હે ચાલો જમવા.
ચાલો, કઈ ચાલો એમ ચોખવટ કરો.
પૂરી બટાકાનું શાક,
ચાલો એટલે ચાલો એટલે આપણને શું લાગે? કંઈક ફરવા જવાનું હોય એવું લાગે ને. તો પછી
પૂરી, શ્રીખંડ, ખીચડી છે.
તું ખાઉં છું ખરી શ્રીખંડ?
મને શ્રીખંડ નહીં ભાવતું.
તો બરાબર,
મમ્મી
ખાઈ લો ખાઈ લો. બોલો.
રક્ષાબંધનનું ગિફ્ટ કાલે લીધું હતું.
હા હા, તો કાલે કમ રહી ગયેલું તા?
લાયા અને હું તો એ જ ભૂલી ગઈ, મને યાદ જ
શાબાશ. હું યાદ છું એ બહુ છે અત્યારે તો. ઊભી રે, ફોકસ નહીં થતું.
નહીં થતું.
હવે થયું. વીંટી.
નાની નાની કુમાર જોઈએ.
હા હો, વીંટી આવી.
બરાબર.
હા.
હવે આપણે અનબોક્સિંગ કરીએ.
હા હો, તોડી નાખો.
પછી તો મમ્મી માટે સોનાની બંગડી લઈને આવી, ખબર તમને?
ઉતારી કોના માટે લાવી? ઉતારી લો મમ્મી, આ તાર બાયડી જુઠ્ઠી સોનાની બંગડી લઈને આવી.
હાથથી લઈને આવી.
ઉતારી.
પૈસા તો ખરું.
બતાવો બતાવો. લાખનો દંડો અડ્યો.
જો જો પણ જો છે ને,
ચાલ હોવો લે. હા ભાઈ, ઊભી રે, અમે ફોકસ કરવું પડશે.
છે ને સોના.
હા છે છે.
તો પછી.
બરોબર. ડબ્બી હારી લાઈન તું તો. મમ્મી આઈ આઈ. બરોબર.
Duplicate gold.
Duplicate gold.
Original છે, ઓરિજિનલ.
એમપી માં કયા આગળ સોનાની ખાણ મળી છે.
એવું?
બહુ લાખો ટન સોનું છે.
હેડો તો જઈએ.
દેશનો ઉદ્ધાર થઈ જવાનો.
હેડો જઈએ.
હવે સિરિયસલી કહું છું.
અરે હેડો ને.
મોટી ખાણ મળી છે.
બરોબર. ક્યારે વિડીયો આવેલો?
હા, ન્યૂઝમાં.
તો બીજું શું છે? બરોબર. બીજું કમ હરખી જ લાઈ.
અલગ અલગ.
પેટર્ન અલગ અલગ છે.
કલર તો આપણને એક જ મળે.
લાલ.
લાલ.
બરોબર બરોબર.
બોલો લો.
લો ભાઈ, તમારા માટે ગિફ્ટ આવી.
હું આવ્યું?
સોનાની બંગડી.
હો.
ઓહો, ચાલો, અમારે બદલો વળી ગયો છે, અમારે કોઈ ચિંતા નથી.
મસ્ત.
કોઈના કોઈના વગર કઈ અટકતું નથી.
તમારે લાયેલું ના ગમે એવું હોય એવું.
હા. હો હો, લે મમ્મી ખુરશી. જય લાવો કાતર, નકર લાવો ધાર્યું. એવું છે?
ના મને ડોકો કોઈને.
હા, આ તો પેલું પ્લાસ્ટિક બચાવશે.
હા હા.
ફરી પેકિંગ કરવા કોમ લાગશે.
અરે પણ 8:30 9 વાગેલા કોણ જાય? આલી ગિફ્ટ આલી.
હા બ્રત, આ તો પેકિંગ ફરી કરવા કોમ લાગશે.
તે મમ્મી
અમાર ભાઈ ના જો બાકી દોરો વાગી ગયો ને શેટ કમ્પ્લીટ, પણ એકનું ઝંઝા દાઢી ફસાઈ જાય છે.
બહુ ખરાબ પર મજા આવી જાવ.
ત્યાં બધું લેવું.
હોવા હોવા.
હા.
કાલ ભૂલી ના આવેલી હું આમ.
ઓમ પર
કાલે ગિફ્ટ આલેલી, પણ આ બેન છે ને મને એકલાની જ યાદ રાખ આવડવાનું, બધું ભૂલી ના આવે.
સવારે
કોક દાડો મને ભૂલી જી તો રસ્તામાં ઉતારીને આવતો રે હું તો. અરે તોડ ને ભાઈ.
હા, ખોટું ગાયું.
ના, એનાથી હું ફરક પડવાનો?
હા. શું ઢોકળા, સેન્ડવિચ, ઢોકળા નહીં ખાધે?
હા, એનું ના પાડેલી મેં તારા, મેં કીધું ઘેર છે.
Hair dryer.
લે, વાહ વાહ વાહ, હેર ડ્રાયર આવી તારે.
પેલો આયેલો તે પછી બેસી ગયો. મેં કહ્યું થોડી વાર બેસવા દે. વિચાર કર દરે.
વાંધો નહીં, એ તો હા થઈ જાય, વાંધો નહીં, ગરમ રાખો.
ભાઈ હું કે મમ્મી મારું પેલું જોતી આવજે કે હા એ જણે ને ભાઈ ભાભી એમ છે એટલે મારી વસ્તુ આવી જવાની છે.
તો માનવભાઈ અમારે ઊંઘી ગયા છે.
લેન ભાઈ પૈસા દો.
એ તાઈ તો ઓહો હો હો, હા હા.
ઓહો,
તો પણ એ વાત તો કરે, 2 મહિનાથી આપણે વાત થતી હતી નથી થતી.
આ તો જબરી હા, પણ એમ
120 બીજા.
હે.
120 નો લોટો પડી ગયો. નાખવા જેલો મારા ના આવી ગયા તમારા. હા.
તો વાર બાર વાળું મશીન લઈને આવ્યા.
એ.
ખરેખર હેર ડ્રાયર જ છે.
હેર ડ્રાયર છે.
પણ ઉપર ફોટો દેખાયો જ મને.
હા, મસ્ત. લે હેડ, આપણે એક તો છે, આ બીજું આવી ગયું.
અરે.
બરાબર, પેલું 1000 વોટનું છે, આ ડબલ પાવર વાળું.
વીકેએનએમ દુકાને આવું જ છે સેમ.
હા, જોરદાર.
ચાલો,
હા, રૂમાલ મારી આલ દે.
thank you so much.
Thank you.
અત્યારે જેવો આવ્યો.
એ તો આવે ને.
સાંભળ્યું?
એ મેં વસ્તુ.
વીકેએનએમ દુકાને સેમ ટુ સેમ છે.
હા, એ કરી નાખવાનું.
સારું સારું.
હા, જે આવ્યું એ હોનાનું. નહીં.
ચલો, thank you.
પણ કંપનીનું નામ તો જો.
આજનો વ્લોગ
આજનો અહીંયા જ એન્ડ કરીશું.
ચાઓબા.
હા,
મળીશું નવા.
ચાઓબા.
ચાલો.
અરે કોમ કરીએ, આજે ટાઈમ છે ને તો મમ્મી જોડે ભજન ગવડાવી દઈએ.
ના, તું મને નામ ના દે.
એ યાર.
ગણપતિ વખતે રાખ.
સારું સારું, હેડો, ગણપતિ વખતે.
બહુ થકી એમ.
સારું સારું સારું, હેડો.
અને પાછું કોમ અધૂરામાં પૂરું બાકી હતું તો આખા ઘરમાં જગ પાણી ભરેલું હતું.
આજે અમારા ઘરમાં કારનામા પર કારનામા. ઉપરથી અમારા માનવભાઈ ઉપડ્યા તે મમ્મી આ દંડો લઈને સોનિયાને પાછળ પડ્યો, આ સ્ટીલનો દંડો.
કારણ કે લાઈન ગેસ શેકું ચાલુ કે
ઓહો ભાઈ મન જોરદાર.
સારી સારી એમ. તેરો.
સારું, હેડો, બ્લોગ નો એન્ડ કરી દો, ચલો.
ચલો, આજનો વિડીયોનો આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીશું નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે.
પપ્પા, મારે બદલાવી પડી છે એમની રાગ આવે.
સારું, રડું નહીં, બોલ દે, હેડો, હવે. ત્રીજી વાર કરી દે એન્ડ.
આજના વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીશું નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. અમારા વિડીયો તમને જોવાનું ગમતું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન
પછી મહેંદી
બાય બાય.
દબાવવાનું ભૂલતા નહીં.
મૂકો.
બાય બાય.
પછી મહેંદી મૂકો.
ના, ઊંઘી જવાનું, વહેલું ઉઠવાનું.
મહેંદી મૂકો.
બેટું તિલકવાડા ટુમોરો
શું?
મોર્નિંગ.
મોર્નિંગ.
આ મમતા જ્વેલર્સ
આ મેડમને 6 વાગે જવાનું છે સવારે વહેલું.
એમના તો હોય બેઠી.
સારું, ચલો, બાય બાય બાય. આપણી વાત અત્યારે કોઈ સાંભળતું નહીં. અત્યારે પેકિંગ કરવામાં પડે. આ પેપર હાચવીને રાખવામાં આવે, બીજા કોઈને ગિફ્ટ આલો ને તો આજ પેપર જાય, એટલું યાદ રાખજો.
નવી
સારું, ચલો, બાય બાય.
એટલે મમ્મી નવી એટલે આવો મજા.
હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો? આપણે વાગી ગયા છે 8:30, 8:30 જ વાગ્યા છે ને? હા, 8:30 વાગ્યા છે. આપણે રેડી થઈ ગયા છે અને આપણે ગાડી પણ આવી ગઈ છે. જો, સામાન ભરાઈ રહ્યો છે. ચાલો, હવે જઈએ તિલકવાડા તરફ. ચાલો, તો ફાઇનલી હવે બાલાસિનોરને ટાટા બાય બાય કરી દઈએ. મળીશું જલ્દી જ પાછા. મનો, કઈ જઈ રહ્યા છો? કઈ જાઉં છું? હે?
બાબા.
બાબા તિલકવાડા કે? બાલાસિનોરને બાય બાય કે?
Bye bye.
Bye bye. તે હાથે શું કર્યું? હાથે શું કર્યું?
હાથે.
આમ હાથ કર દો. આ શું કર્યું? આ શું કર્યું? જો, મહેંદી કરી. પેલા હાથે કરી. ઓ બાબલે, જો મમ્માને મહેંદી કરી હે.
બીજા છે.
મંજુબાઈ કરી આવી. અને મામા માનુએ જો મારી ઘડિયાળ પહેરી લીધી. જો, કઈ છે મમ્મીની ઘડિયાળ? જો, કેટલો શોખ છે એના ઘડિયાળનો. ચાલો તો જઈએ હવે ઘર તરફ પાછા. આપણે આવી ગયા છે સેવસળ ખાવા માટે, ભૂખ લાગી છે એટલે. ચાલો બધા સેવસળ ખાવા.
After long time.
હા, તો વાગી ગયો છે 12:45 અને આપણે આવી ગયા છે ઘરે તિલકવાડા બાલાસિનોરથી આવીને. ખબર નહીં, બાઇક પર જવાનું હોય ને એટલો થાક નહીં લાગતો ને એટલો આ વખત મને ગાડીને થાક લાગ્યો છે. હે, આપણે ક્યાંય નથી જવાનું બેટા, આપણે હવે તિલકવાડા આવી ગયા બાલાસિનોરથી, હે ને?
આપણે કઈ
તો એવું ખબર નહીં કેમ એવું શાંતિથી ગાડીમાં આવવાનું છે ને તો મને એટલો બધો થાક લાગ્યો છે, એટલે ઊંઘ આવી છે. તો મારે ને માનવને હવે સૂઈ જવું છે. અને આજે ઘરેથી આ વખત કંઈ એટલું બધું લઈને નથી આવ્યા કે હમણાં પાછું જવાનું છે ઘરે. તો જો આ મકાઈ, એકલી મકાઈ છે ને થોડું ઘણું શાકભાજી છે, રીંગણ, ભીંડા, લીંબુ, મરચાં એ બધું લઈને આવ્યા છે ઘરેથી. બીજું કંઈ આ વખત હું એક્સ્ટ્રા લઈને નથી આવી, કેમ કે હજી પાછું 10 એક દિવસની અંદર પાછું ઘરે જવાનું છે, કેમ કે ગણેશ ચતુર્થી છે અને સુંદરકાંડનો પાઠ છે, એના માટે ઘરે જવું પડશે પાછું. જેના કંઈ એટલું આ વખત ખાસ લઈ જવું નથી. તો ચાલો હવે ઊંઘ આવે છે જોરદારની, તો સુઈ જવું છે, પછી મળીએ આગળ આગળ. તો વાગી ગયા છે 6:30 અને એટલી જબરજસ્ત ઊંઘ આવતી હતી ને કે આંખ ખુલી જ નહીં, 6:30 થઈ ગયા એમ. પછી ઉઠીએ છે, હમણાં જસ્ટ ઉઠ્યા છે. હવે ચા નાસ્તો કરવો હોય તો કરીશું, નહીં તો ડાયરેક્ટ જમવાનું બનાવી જમી પાછા સુઈ જઈશું. એટલી બધી ઊંઘ આવે છે આજે, ખબર નહીં કેમ એમ. તો આજે હું તમને કંઈ એટલું ખાસ બતાવી નથી શકી, એના માટે સોરી. જમવાનું બનાવી જમીને સુઈ જવું છે, એટલે હવે આગળ કઈ બ્લોગ લેવાશે પણ નહીં. તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીશું નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરો, શેર કરો, ફોલો કરો.